ઉનાળાના સમયમાં લોકો ગરમીમાં બહાર ન આવતા હવે રાજકીય પક્ષોએ રાત્રિના સમયે પ્રચાર શરૂ કર્યો છે. છોટાઉદેપુર લોકસભાના ભાજપાના ઉમેદવાર જસુ રાઠવાની નર્મદા જિલ્લામાં રાત્રિ સભા શરૂ કરવામાં આવી છે. તો જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ચૈતર વસાવા પર જસુ રાઠવાના આકરા પ્રહારો કરતા જણાવાયું હતું કે આગામી 7 તારીખે ચૈતર મહિનો પૂર્ણ થઈ રહ્યો છે, એટલે આપનો ચૈતર પણ પૂર્ણ થવાનો છે. ભાજપનો ભગવો હવે ફરી ભરૂચ લોકસભામાં લહેરાશે. તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનો અંતિમ સમય ચાલી રહ્યો છે, ત્યારે આગામી 7મી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. ત્યારે ચૂંટણીના પ્રચારમાં માત્ર 2 દિવસ રહ્યા છે, ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ છેલ્લા સમયે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. તો હાલ ઉનાળાના સમયમાં લોકો ગરમીમાં બહાર ન આવતા હવે રાત્રિના સમયે પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. જોકે મતદારોને રીઝવવા માટે તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે નાંદોદ વિધાનસભામાં છોટાઉદેપુરના લોકસભાના ભાજપના ઉમેદવાર જસુ રાઠવા સવારે 7 વાગ્યાથી પ્રચારમાં લાગ્યા છે. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન પણ આ નાંદોદ વિધાનસભામાંથી 1 લાખ કરતાં વધુ લીડ અપાવવા માટે કમર કસી રહ્યા છે. તો રાજપીપળા સહિત ગામડાઓમાં આદિવાસી મતો લેવા ખાટલા બેઠકો અને જાહેર સભાઓ પણ યોજાઈ રહી છે. તો લોકોના ઘરે ઘરે જઈને ખાટલા બેઠકો કરીને ફળિયામાં બેઠક પ્રચારો કરવામાં આવી રહ્યા છે. જે નેતાઓ રાત પડેને ઘરે જતા રહે છે, પરંતુ નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર સહિત ગામડાઓમાં પ્રચાર તેજ કરવામાં આવી રહ્યો છે. તો જિલ્લા ભાજપ પ્રમુખે પણ ડેડીયાપાડા તાલુકાના ચૈતર વસાવા પ્રહાર કરતા જણાવ્યું હતું કે આ મહિનો ચૈતર મહિનાનો ચાલી રહ્યો છે અને આગામી 7 તારીખે ચૈતર મહિનો પૂર્ણ થઈ રહ્યો છે, એટલે આ પાર્ટીના ચૈતર વસાવાનો પણ પૂર્ણ થવાનો વારો આવ્યો છે, એટલે ભાજપનો ભગવો ફરી ભરૂચ લોકસભામાં લહેરાશે.
નાંદોદ વિધાનસભામાં જનસંપર્ક કાર્યક્રમમાં વિવિધ ગામોમાં ફેરણી કરવામાં આવી અને ગરમીનો પણ સમય છે, પરંતુ આ વિસ્તારના તમામ મતદારો અમારું ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને અમને ખૂબ આવકાર્યા છે. અને હવે મતદાન પ્રચારના 3 દિવસ બાકી છે, તો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ડોર ટુ ડોર જઈને આદરણીય નરેન્દ્રભાઈ માટે, ભારતીય જનતા પાર્ટી માટે અને દેશના વિકાસ માટે મત માગી રહ્યા છે અને લોકોનો પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે. આ છોટાઉદેપુર લોકસભા સૌ કાર્યકર્તાઓની મહેનતથી અમે લોકો 5 લાખ કરતાં વધારે લીડથી જીતીશું. અત્યારે અમે આજની કેટલી ડિગ્રી છે મને ખબર નથી કે ડિગ્રી જેવું દેખાતું નથી, પણ તમામ કાર્યકર્તાઓ આજે અમને બપોરે 1 વાગ્યે ને 2 વાગ્યે પણ ખૂબ આવકાર્યા છે અને પ્રેમથી અમારું સ્વાગત પણ કર્યું છે. એટલે તાપ જેવી કોઈ વસ્તુ જ નથી.
એ તો ગમે તેટલા સિનિયર હોય, ચૂંટણીની અંદર હરીફ એ હરીફ જ હોય છે, એટલે અમે અમારી રણનીતિ પ્રમાણે કામ કરીશું.
શું રણનીતિ ખાસ?
બસ, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા, પેજ પ્રમુખ, પેજ કમિટીના સભ્યો, બૂથ સમિતિના સભ્યો સાથે મળીને નીચે સુધી જઈશું પ્રજા વચ્ચે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.